નમસ્કાર ગુજરાત, ફરી સ્વાગત છે આજના તાજા હવામાન સમાચાર વિડીયોમાં. તો આજે મિત્રો સૌપ્રથમ વાત કરીએ તો ખેડૂતોને ખાતેદાર અકસ્માત વીમા યોજના છે તે ખેડૂતો માટે છે, તે યોજનાની શરૂઆત થઈ ગઈ છે. તો ખેડૂતોને ખાતેદાર અકસ્માત વીમા યોજનામાં કયા કયા ડોક્યુમેન્ટ કેટલા સુધી છે તે ખેડૂતોને વીમા મળવાપાત્ર છે તેની તમામ અપડેટ આપણે મેળવીશું કે અકસ્માતે મરણ પામેલા ખેડૂતોના ખાતેદારને 6 લાખ સહાય તે ખેડૂતોને આપવામાં આવશે. રાજ્ય સરકાર શ્રી દ્વારા અમલી ખેડૂત ખાતેદાર અકસ્માત વીમા યોજનાની અંતર્ગત તારીખ 1/4/2025 કે ત્યારબાદ અકસ્માતથી મરણ પામનાર ખેડૂતોને છે તે ખાતેદારી 4 લાખ સહાય આપવાનું નક્કી છે તે કરવામાં આવ્યું છે. તે ખૂબ જ મોટી અપડેટ ખેડૂતો માટે આવી ગઈ છે, તો ખાસ આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. તો સહાયની વિગતો, અમલીકરણ અંગેની સૂચના ગ્રામસેવક દ્વારા છે તે આ ફોર્મ ભરવાનું રહેશે, પેટા વિભાગ મારફત અને જિલ્લા કક્ષાએ મોકલવાનું રહેશે. રાજ્ય સરકાર દ્વારા 4 લાખ, જિલ્લા પંચાયત 2 લાખ અને કુલ સહાય 6 લાખ છે તે ખેડૂતોને મળવાપાત્ર છે. ગ્રામ સેવક માટે મહત્વની જરૂરી છે તે જવાબદારી આપવામાં આવેલી છે. દરેક ગામમાં વોટ્સએપ ગ્રુપ પ્રચાર, અકસ્માતની ઘટના અંગત રસ લઈ કાર્યવાહી, કોઈપણ ખેડૂત છે તે સહાય વંચિત ન રહે તે માટે છે તે જે ગ્રામ સેવક છે તેને તમામ ખેડૂતો સુધી આ અપડેટ છે તે પહોંચાડવાની રહેશે. તો હવે શરૂ કરીએ આજના તાજા હવામાન સમાચાર વિડીયોને. નમસ્કાર ગુજરાત, ફરી સ્વાગત છે આજના તાજા હવામાન સમાચાર વિડીયોમાં. તો આજે તારીખ 27/12/2025 અને વાર થયો છે શનિવાર. ત્યારે મિત્રો ગુજરાતવાસીઓ ફરી એકવાર થઈ જજો તૈયાર. આંબાલાલ પટેલે કહ્યું છે કે એટલે કે પાકું એકવાર ભર શિયાળા દરમિયાન જામશે ચોમાસા જેવો માહોલ. મિત્રો જોઈ શકો છો કે અત્યારે બંગાળની ખાડી અને અરબ સાગરમાં ઊંડાણવાળા વિસ્તારોની અંદર નવી નવી વરસાદની સિસ્ટમો છે તે સક્રિય બનતી જોવા મળી રહી છે. અને વરસાદની સિસ્ટમોને લઈને ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે અને પરેશ ગોસ્વામીએ ગુજરાતના આવનારા વર્ષ 2026ને લઈને ચોમાસા લઈને હજુ પણ કોઈ મિત્રો મકર સંક્રાંતિ ઉત્તરાયણને લઈને પણ આંબાલાલ પટેલની ડમરાળી આગાહી છે તે સામે આવી રહી છે. ગુજરાતમાં હાડથી જાવ ઠંડી પડવાની પણ આગાહી છે તે આંબાલાલે વ્યક્ત કરી છે. એ પહેલાં મિત્રો જણાવી દઈએ કે અત્યારે હિન્દ મહાસાગર ઊંડાણવાળા વિસ્તારોની અંદર મિત્રો અત્યારે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ શકો છો કે આ વિસ્તારોની અંદર નવી વરસાદી સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે. અને આ વરસાદી સિસ્ટમ કદાચ લો પ્રેશરમાંથી જ્યારે ડીપ ડિપ્રેશન કેટેગરી સુધી મજબૂત બનશે ત્યારે ભારતના દક્ષિણ રાજ્યોની અંદર ભર શિયાળા દરમિયાન માવઠું અને કમોસમી વરસાદ છે તે ખેડૂતો માટે માવઠું અને કમોસમી વરસાદ જે પડવાનો છે એ ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. સૌથી પહેલાં મિત્રો ઉત્તર ભારતના ભાગોમાં અત્યારે વેસ્ટર્ન ડીઝ અને ખાસ કરીને શિયાળાની હાડથી જ આવતી ઠંડી પડતી હોય તેવી જોવા મળી છે. અત્યારે જમ્મુ કાશ્મીર લાગુ વિસ્તારો સાથે મિત્રો તમે જોઈ શકો છો કે દિલ્હી, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો કે ઉત્તર ભારતના જે તમામ વિસ્તારો છે તે અત્યારે બરફ વર્ષા એટલે કે હિમવર્ષા જોવા મળી રહી છે. જ્યારે ગુજરાતના વાતાવરણની અંદર અત્યારે મોટી અસ્થિરતા જોવા મળી છે. ગુજરાતમાં હવે પછી કેટલીક સવારે છે અને મોડી રાત્રિના સમયગાળા દરમિયાન છે તે મિત્રો 8થી જ આવતી ઠંડી જોવા મળશે, પરંતુ બપોરના સમયગાળા દરમિયાન ગુજરાતમાં ગરમીનું તાપમાન છે મિત્રો ગરમીના ભારે વધારો થયો છે, જેનું કારણ સામે આવ્યું છે. જે આંબાલાલનું એવું કહેવું છે કે અત્યારે હિન્દ મહાસાગરની અંદર બનતી નવી વરસાદની સિસ્ટમના કારણે ગુજરાતના વાતાવરણમાં અત્યારે બેવડી ઋતુનો અનુભવ છે તે થઈ રહ્યો છે. તો બીજી તરફ બંગાળની ખાડી ઊંડાણવાળા વિસ્તારોની અંદર વાવાઝોડું અને માવઠાની તીવ્ર ખતરા પણ છે તે અત્યારે મંડાણ છે તે સામે આવી રહ્યા છે. તો મિત્રો અત્યારે લાઈવ જોઈ શકો છો કે જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ અરબ સાગર અને બંગાળની ખાડીમાં નવી નવી વરસાદની સિસ્ટમો સક્રિય બનતી જોવા મળશે. તો મિત્રો તોફાની અતિ ભયંકર નવી વરસાદી સિસ્ટમ નિર્માણ થતું હોય તેવું જોવા મળી રહ્યું છે, જેમની અસરોને લઈને મિત્રો બંગાળની ખાડી અને અરબી સમુદ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર હાલ મિત્રો તમે જોઈ શકો છો કે મજબૂત વરસાદી સિસ્ટમ બનતી જોવા મળી રહી છે. જ્યારે ઉત્તર ભારતના ભાગોમાં વેસ્ટ ઇન્ડિઝની અસર જોવા મળશે. આમ લો પ્રેશર સિસ્ટમ અને વેસ્ટ ઇન્ડિઝના કારણે છે તે ગુજરાતના વાતાવરણમાં અસ્થિરતા જોવા મળવાની છે. જે મિત્રો હિન્દ મહાસાગર ઊંડાણવાળા વિસ્તારોની અંદર ફરી એકવાર શિયાળા દરમિયાન છે તે મિત્રો કમોસમી વરસાદનો ખતરો છે તે મંડાતો જોવા મળી રહ્યો છે. આ મિત્રો અત્યારે જો વાત કરીએ તો ગુજરાતમાં વહેલી સવાર દરમિયાન 8થી જ આવતી ઠંડી જોવા મળશે. અત્યારે આંબાલાલ પટેલનું જણાવ્યું છે કે હવે પછી આવનારી 24 તારીખ એટલે કે મિત્રો જે ગઈકાલની જે 24 નહીં પણ આવતી 24થી 28 દરમિયાન છે તો ગુજરાતના વાતાવરણમાં અસ્થિરતા જોવા મળી રહી છે. એમના કારણે ગુજરાતમાં જાન્યુઆરી મહિનામાં પણ કદાચ હળવા તો હળવા કમોસમી વરસાદની પણ શક્યતા છે હાલ સેવાઈ રહી છે. પરંતુ મિત્રો ખાસ જાણી લઈશું કે આવનારા દિવસોની અંદર જેમ 28 ડિસેમ્બર રોજ વરસાદી સિસ્ટમ હિન્દ મહાસાગર ઊંડાણવાળા વિસ્તારોમાં કદાચ ઉત્તર દિશા તરફ આગળ વધશે, તો દક્ષિણ ભારતના વિસ્તારોમાં જેમાં મિત્રો વાત કરીએ તો મદુરાઈ, બેંગ્લોર છે, આ તમામ વિસ્તારોની અંદર કમોસમી વરસાદ છે તે માવઠાનો ખતરો જોવા મળશે. પરંતુ મિત્રો જાન્યુઆરી મહિનાની અંદર કોલ્ડ વેવની આગાહી વિશે વાત કરીએ તો વજોડા વિશેની વાત કરીએ તો આ ચેનલ તમે નવા છો તો ખાસ કરીને વિડીયોને લાઈક કરી દેજો અને આપણી આ ચેનલને છે તે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો સૌથી પહેલાં મિત્રો આપણે શિશુનું જે દબાણ લાઈવ તમે દબાણ જોઈ શકો છો કે અત્યારે તમામ મિત્રો તમામ મોબાઈલની સ્ક્રીન ઉપર છે તે અત્યારે હિન્દ મહાસાગર અરબ સાગરના દરિયાની અંદર એક મજબૂત વરસાદની સિસ્ટમનો ઘેરાવો છે તે બની રહ્યો છે. બંગાળની ખાડીની ક્ષેત્રની અરબી સમુદ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર વાતાવરણમાં અસ્થિરતા જોવા મળશે અને ધીમે ધીમે વરસાદી સિસ્ટમનો અસરો છે તે ભાગરૂપે અત્યારે દક્ષિણ ભારતના ભાગોની અંદર વરસાદની ગતિ વિધિ છે તે ભારે વધી રહી છે. તો અત્યારે 40થી 50 કિલોમીટર પ્રતિ કલાક ઝડપે પવનની પૂર્ણ છે તે અત્યારે દક્ષિણ ભારતના વિસ્તારોમાં જોવા મળશે. જ્યારે ગુજરાતના વાતાવરણની અંદર જો વાત કરીએ તો ગુજરાતમાં પણ મિત્રો જાન્યુઆરી મહિનાની શરૂઆત સાથે દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તો ઉત્તર ભારતના ભાગોમાં વૈશ્વિક કારણે ઠંડા પવનો અને ગુજરાતના ઉત્તર ગુજરાત ભાગો તરફ ખેંચાતા હોય તેવું હાલ જોવા મળી રહ્યું છે. ત્યારે મિત્રો વાત કરીએ તો હવામાન વિભાગની જે આગાહી સામે આવી છે અને આગાહીની અંદર એવું પણ કહેવામાં આવ્યું છે કે આવનારા દિવસોની અંદર નવી નવી વરસાદની સિસ્ટમો અસરો છે તે જોવા મળવાની છે. તો ગુજરાતની અંદર હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા છે તે પણ મિત્રો ઠંડીને લઈને નવી આગાહી, કમોસમી લઈ વરસાદને લઈને, માવઠાને લઈને નવી આગાહી શું કરવામાં આવી છે જેમની પણ સંપૂર્ણ વિગતવાર માહિતી મેળવી લઈએ. જે સાથે મિત્રો દરિયાની અંદર જે ઉથલપાથ થવાનું શરૂ થયું છે, જેમાં નવી નવી વરસાદી સિસ્ટમોનું નિર્માણ છે તે સામે આવ્યું છે. હવે પછી આ સિસ્ટમો ધીમે ધીમે આગળ વધશે, કઈ દિશા તરફ આગળ વધશે અને એમને લઈને વરસાદી સિસ્ટમનું વળાંક છે લેશે કે નહીં. જે મિત્રો વાત કરીએ તો આ વર્ષ એટલે કે 2025ના અંતના દિવસોની અંદર 28થી લઈને 31 તારીખ દરમિયાન છે તે સમયગાળા દરમિયાન ગુજરાતમાં માવઠાનો ખતરો જોવા મળશે. જેનું કારણ છે કે આ ભાગો અંદર મિત્રો તમે જોઈ શકો છો કે પાકિસ્તાન અને અફઘાનિસ્તાનની વિસ્તારોની અંદર વેસ્ટ ઇન્ડિઝના અસરના કારણે ઠંડા વિસ્તારો તરફ વેસ્ટ ઇન્ડિઝની અસરના કારણે ઠંડા પવનો વાદળછાયું વાતાવરણ છે તે હાલ જોવા મળી રહ્યું છે. જેના ભાગરૂપે ગુજરાતમાં કચ્છ વિસ્તારોની અંદર ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ તાપમાનમાં ભારે ઘટાડો જોવા મળશે. ઠંડુ વાતાવરણ ગુજરાતમાં જોવા મળવાનું છે. તો બંગાળની ખાડીમાં પણ નવી નવી વરસાદની સિસ્ટમ છે તે વાદળોનો ઘેરાવો સક્રિય બનતા જોવા મળશે. અને મિત્રો 8થી જતી ઠંડી વચ્ચે હવે ગુજરાતમાં ધીમે ધીમે વાતાવરણમાં મોટી અસ્થિરતાનું નિર્માણ થતું જોવા મળ્યું છે. તો મિત્રો દિવસે ને દિવસે ઠંડીના પ્રમાણની અંદર વધારો જોવા મળશે. આ સાથે મિત્રો બપોરના સમયગાળા દરમિયાન ગુજરાતવાસીઓ કદાચ ગરમીનો અહેસાસ થશે. એનું મુખ્ય કારણ એ મિત્રો છે કે આગળ જણાવ્યું કેમ કે બંગાળની ખાડી વિસ્તારોની અંદર અને ગુજરાતના વિસ્તારોની ધીમું ઘેરાયેલી અસર એક સાયક્લોનની સલ્ફ્યુરિક છે તે યુએસથી તીવ્ર અસરો ભાગરૂપે ગુજરાતના દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં હજુ પણ જાન્યુઆરી મહિનાની અંદર એટલે કે મકર સંક્રાંતિ દરમિયાન પૂર્વ પણ ગુજરાતના તોફાની, જ્યારે ગુજરાત રાજ્યના તોફાની પવનો જે ફૂંકાવાના છે. ગુજરાતમાં 40થી 50 કિમી પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો પણ ફૂંકાઈ શકે છે. ઉત્તર ભારતના ભાગોમાં વેસ્ટ ઇન્ડિઝની બરફ વર્ષા અને હિમવર્ષાનો માહોલ હાલ છે તે મિત્રો જોવા મળી રહ્યો છે. જેમાં ભાવનગર, અલંગ, જસદણ, ગીર સોમનાથ વિસ્તારોની અંદર, જૂનાગઢ વિસ્તારોની અંદર પણ વાતાવરણમાં ફેરફાર આવી રહ્યો છે. અને આ તમામ તમામ ક્ષેત્રોની અંદર મોટા ફેરફાર સાથે સાથે હવે પછીની આગાહી 5 દિવસની અંદર નવા જૂની થવાને લઈને સૌરાષ્ટ્ર માટે પણ મોટી શક્યતાઓ છે તે હાલ દર્શાવવામાં આવી રહી છે. તો મિત્રો, અત્યારે જોઈ શકો છો કે દક્ષિણ ગુજરાતના ક્ષેત્રથી લઈને સૌરાષ્ટ્રના જે વિસ્તારોની અંદર અત્યારે સિસ્ટમ છે તે જોવા મળી છે. ત્યારે સિસ્ટમોનો જે સ્ટોપ લાઇન છે તે સિસ્ટમને અસરો કરે છે, વધતી જતી જોવા મળી રહી છે. અને વરસાદી સિસ્ટમો અસરોને લઈને ગુજરાતના દક્ષિણ ગુજરાત જે આપણે જિલ્લાને વાઇઝ નજર કરીએ તો સુરત, ભરૂચ, આમોર, રાજપીપળા જે વ્યારા લગતા વિસ્તારોની અંદર કદાચ વાદળછાયું વાતાવરણ છે તે હાલ જોવા મળશે. સાથે સાથે કોલ્ડ વેવની પણ શક્યતા છે તે જાહેર કરી છે દેવામાં આવી છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આ વિડીયો તમને કેવો લાગ્યો છે ખાસ કોમેન્ટમાં જણાવજો અને ચેનલ ઉપર સબસ્ક્રાઈબ નવા હોય તો કરી લેજો. તો મળીએ કાલે નવા વિડીયો સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ.